હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી ધારા તૈયાર થઈ ગઈ છે ને હવે ધારા જાય છે નિશાળે અને આજે ફંક્શન છે ને તમે જો 2 કલાક પહેલાં ધારાને છે ને બોલવાની તેવડ નહોતી, વામિટ કરતી હતી અને જેવી ડૉક્ટરને મળીને આવીને એટલે એકદમ ખુશ અને તૈયાર થઈ ગઈ. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાઈમ થયો છે 4:30 4:45 વાગ્યાનો અને ધારાની તબિયત અચાનક જ ખરાબ થઈ ગઈ. ધારા 5 વાગ્યાની ઉલટી કરે છે, ઉલટી બંધ નથી થતી. શું કારણે ઉલટી થઈ તો ખબર નથી, પણ અત્યારે તો મેં ધારાને ગરમ પાણી આપ્યું છે, મીઠાના કોગળા કરાવ્યા છે અને અત્યારે હું થોડીક એવી ટેન્શનમાં હતી. એનું કારણ છે કે સાહેબ હાજર નહોતા, સાહેબ હાલવા ગયા છે અને ધારાની અચાનક જ તબિયત ખરાબ થઈ ગઈ. તો હવે સાહેબ આવે ને પછી હું એને હોસ્પિટલે લઈને જાઉં. ત્યાં લગી મેં ધારાને છે ને ફોહલાવી અને અહીંયા બેડરૂમમાં આરામ કરવા મોકલી દીધી છે કે તું થોડીક વાર આરામ કરી લે ને. હું પણ એની પાસે જ હતી કે તું થોડોક આરામ કરી લે ને ત્યાં સુધી તાર પપ્પા આવી જાય પછી આપણે જઈએ હોસ્પિટલે. તો એટલામાં તો સાહેબ પણ આવી ગયા હતા, એટલે હા ધારાને ગરમ કપડાં પહેરાવીને મેં તૈયાર કરી લીધી. પણ ધારાને છે ને સતત જ ઉલટી થતી, તેને હિસાબે ગળામાં હોજો આવી ગયો હતો અને પેટમાંય દુખતું હતું એટલે રોતી હતી અને એક જ લટ લઈને બેઠી હતી કે આજે મારે સ્કૂલે જવું છે, રજા નથી રાખવી, મારે આજે ફંક્શન છે, મારે આ કરવાનું છે, ઓલું કરવાનું છે. તો ધારાને મેં થોડીક ફોહલાવી, મનાવી અને પછી એને કીધું કે પહેલાં તું દવાખાને જઈ આવ, દવા લઈ આવ, ડૉક્ટર રજા આપે અને હા પાડે ને તો તું જાજે, હું ના નથી પાડતી. એટલે છોકરાઓની જીત સામે આપણે ઝૂકવું પડે અને છોકરું કહીને એમ કરવું પડે. અને ધારાને મારે જરાક પણ તકલીફ થાય ને એટલે હું ને સાહેબ બે ટેન્શનમાં આવી જાય. જ્યારે માનવ આવે અને અમદાવાદ પાછો જાય ને એટલે બીજે કે ત્રીજે દિવસે મારે ધારા માંદી પડે અને બહુ જ આકરું લાગે માનવ આવીને વયો જાય ને એટલે. તો હાલો ટાઈમ થઈ ગયો છે 6:45 વાગ્યાનો. તો ધારા, સાહેબ અને જયેશભાઈ ત્રણેય જાય છે અત્યારે સિવિલ હોસ્પિટલે, કેમ કે અત્યારે તો બીજું કોઈ દવાખાનું ખુલ્લું હોય નહીં. અને 9-10 વાગે જોઈએ, જો બાળકોનું હોસ્પિટલ ખુલી જાય ને તો ત્યાં બતાવીને રિપોર્ટ કરાવશું, પણ અત્યારે ટાઈમ પરી માટે તો સિવિલ હોસ્પિટલ લઈને જાય છે સાહેબ અને જયેશભાઈ. હું નથી જતી, કેમ કે જયેશભાઈએ કીધું કે હું જાઉં છું, તમારે નથી જવું, એટલે એ ત્રણેય જાય છે. તો હવે જોઈએ કે હું કહે છે ડૉક્ટર, તો આવે પછી ખબર પડે. તો હાલો મળીએ થોડીક વાર રહીને. શું કીધું?
ઉલટી થઈ ગઈ.
શું કીધું?
ઇન્જેક્શન માર્યું હે. નસમાં ન આવ્યું, નસમાં હતું તો લોહી ન આવ્યું, કે થોડુંક પાણી ઘટી ગયું છે.
તો હવે
ઇન્જેક્શન કમરે મારી દીધું ને અડધી કલાક પછી અડધી અડધી ગોળી દેવાની છે, પછી ચા ને બિસ્કીટ ને એવું દેવાનું. ગેસ થયો. હા,
ગેસ એને ગલકાથી થયો.
હા,
બપોરે ખાધું ને ગલકાનું શાક? હે,
અહીંયા ઇન્જેક્શન મારતા હતા, કંઈ વાંધો ન આવ્યો.
તારા ડૉક્ટરને મળીને આવે પછી એના મોઢા ઉપર કંઈક ચમક અલગ આવી જાય નહીં?
સાહેબ તો કાંઈ આવ્યા.
હે તારે?
નર્સ હતી ને, મેં કીધું સાહેબ બેન ઋષિ સાહેબને બોલાવી ગયો ને તમ તારે.
હે તારે ડૉક્ટરને મળીને આવે પછી ધારાની ચહેરાની રોનક કંઈક અલગ જ હોય. જો હમણાં ગઈ તો ન્યુ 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 કરતું ગઈ થયું.
આ પાવડર વાળું પાણી પીવડાવવાનું.
તો સ્કૂલે જવાનું છે કે?
એ સારું હોય ને તો મોકલશે. અડધી કલાક પછી આ દવા દઈ બે કટકા. પછી આ ગરમ પાણીમાં નાખી અને અડધો ગ્લાસ પાણી પીવડાવી દેવાનું.
ઇન્જેક્શન માર્યું હતું ને, ચોખ્ખું થઈ ગયું. મમ્મા, મને થાય લેવું, મને જવું છે નિશાળે.
સીટ જવું?
નિશાળે.
જવું જરૂરી જ છે. એક ફંક્શનમાં નહીં જાતો નહીં હાલે?
નહીં.
કેમ, સાહેબે કીધું?
હા, કીધું.
અહીંયા હાલ. ચા થઈ ગયો, હાલ.
મને પૂજા કરવી, મને પૂજા કરવી તારાજીની.
આ લાગે કોઈને કે આને સવારે 5 વાગ્યાથી 6 વાગ્યા લગી એક કલાક વોમિટ થતી હતી કે ઉલટી થતી હતી એવું? ડૉક્ટરને મળીને આવીને એટલે એનર્જી આવી ગઈ. જો દોડા દોડી. લાગે આમાં કરતી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. બસ જો અહીંયા ઢગલો કપડાં પડ્યા છે ધોવાના અને વાસણ છે. તો આજ તો પિત્તળનું બેડું ઉટકવાનું છે, બાકીના બીજા કામ છે અને ધારાબેનને સ્કૂલે જવા તૈયાર કરવાની છે. અને તમે જો અત્યારે એની એનર્જી કેટલી છે. અને સવારે 5 વાગે તો છે ને બોલવાની તેવડ નહોતી, એવી હાલત હતી ને અત્યારે જો છે ને. બાકી ધારા ડૉક્ટરને મળીને આવે ને એટલે અલગ જ પ્રકારની એનર્જી આવી જાય ધારામાં. ડૉક્ટરને મહિને દિવસે એકવાર મળવા જવું કે હું?
કાંઈ ઉકાળો ન કરે, મને કે શું છે? મેં કીધું એમ જ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલે હું એક મહિને દિવસે કે 15 દિવસે અમારે છે ને ધારાને ડૉક્ટરને મળવા લઈ જ જવાની. ડૉક્ટરને જોઈ લે ને એટલે હાજી થઈ જાય.
એ સારું હોય એટલે ખાલી દવાખાને આટો મારી આવવાનો.
હા, એ વામિટ કરતી કરતી કહેતી હતી કે મારે ડૉક્ટર પાસે જવું હોય, કે મને અત્યારમાં તો દવાખાને લઈ જવું. અત્યારે કયું દવાખાને ખુલ્લું હોય? તો સારું હાલો, ધારાએ નાહી લીધું છે ને હવે એને તૈયાર કરવી છે. આજે એને ફંક્શન છે સ્કૂલમાં, એટલે તો તૈયાર કરવાની છે ને મારે હજી નાહવાનું બાકી છે. પણ પહેલાં મેં મૂકી દીધી છે મસ્ત મસાલાવાળી ચા. તો હાલો બધાય આવી જાઓ મસાલાવાળી ચા પીવા. અને ધારાને હમણાં ગ્લુકોઝવાળું પાણી આપ્યું છે અને દવા ખવડાવી છે અને થોડીક વાર રહીને ચા બિસ્કીટનો નાસ્તો દેવાનો છે. અને આમાં ગ્લુકોઝનું પાણી બોટલમાં ગરમ કરીને ભરી દીધું છે એટલે સ્કૂલે હાલે. અને જીદ પકડીને બેઠી છે કે હું સ્કૂલે જવાની છું, કેમ કે આજે ફંક્શન છે એટલે તે મિસ કરવાની જ નથી અને પોતે પણ એમાં રહી છે એટલે એ તૈયારી કરવાની છે મારે. મેં કાલે તમને કીધું એમ. તો હાલો હવે ફટાફટ પહેલાં હું ધારાને તૈયાર કરી દઉં, એને થોડોક નાસ્તો કરાવી દઉં અને પછી હું નિરાંતે છે ને બાકીના જે કામ છે એ કરું. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી ધારા તૈયાર થઈ ગઈ છે ને હવે ધારા જાય છે નિશાળે. અને આજે ફંક્શન છે ને તમે જો 2 કલાક પહેલાં ધારાને છે ને બોલવાની તેવડ નહોતી, વામિટ કરતી હતી અને જેવી ડૉક્ટરને મળીને આવીને એટલે એકદમ ખુશ અને તૈયારી થઈ ગઈ. અને ટાઈમ થઈ ગયો છે 8:10નો, 8 વાગે પહોંચવાનો તો 10 મિનિટ મોડું થઈ ગયું.
જલ્દી કરો, જલ્દી કરો, મને મોડું
તો હાલો જલ્દી સ્વેટર પહેરો, પહેરો પહેરો, જલ્દી કરો જલ્દી કરો, હાલો હાલો.
કરો.
એ પહેરવું કે ઓલું સ્કૂલનું પહેરવું?
આ સ્કૂલમાં
આ પેલો આ પેલો.
ને એને સાચવવું અઘરું થઈ જાય, એ જ પહેરાવી દો ને પછી ત્યાં ઓલું એનો પ્રોગ્રામ હશે ત્યારે તો વળી કાઢવું જ પડશે. તો હાલો ફટાફટ હવે હું ધારાને છે ને સ્કાપે બાંધી દઉં, કેમ કે ટોપી તો ધારા પહેરશે નહીં. એટલી ખુશ છે ને એટલી હરખમાં છે ને સાહેબ એની વાત જવા દો.
હા.
જો ઓલો વાહ ટેડી તારા હમું જોઈને એકદમ દાંત કાઢે, જો એ ખુશ થઈ ગયો. જો એ કે વાહ ધારા વાહ. તો અમારે ધારા કેવી લાગે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
અરે બંગડી
અડે બંગડી, અડે બંગડી, જો ઉતાવળ તો જો.
થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને મેડમને કહેજો હો, તમને કહો એને કે હા એવું લાગે તો ફોન કરજો એને કે સવાર થોડીક એની તબિયત ખરાબ હતી પણ આ જીદ કરીને આવી છે એને કે સ્કૂલે બેહાડ દઉં.
વાત
કમરિયો જો તાર બડી બડી માસી.
જો કમરિયો કમર બડી માસી તો જો કો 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 એમ બોલે જો.
હાલો જાઓ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
ટાટા, જય શ્રી કૃષ્ણ.
ખતમ શોખ છે તૈયાર થવાનો, એની વાત જવા દ્યો. ફંક્શન હાટું તો કેટલી ઘડી તો હોય. જો કોયલ આવી ને કોયલને ધારા બડી માસી કહી. હાલો તો હવે હું નાઈ લઉં. અને જો કેટલી છે, 3 કોયલ.
જો અહીં ઉપર એક, અહીંયા બે, અહીંયા બેઠી ચોરી અને કોલી બાજુ. કેવો મીઠો અવાજ છે. જો કાબર ને બુલબુલ ઉપર આવ્યા. કોયલ ખારીલી હોય હો. અત્યારે બે કોયલ બાંધે છે, જો બીજી ગઈ સામે. એ બાપા, ચાર છે, ત્રણ દેખાય, એક ઓલી બાજુ છે, ચાર ભેગી થઈ. જો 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 જો, કેવો ઝઘડો હાલે, બાંધે. એક માર જેવી વાયડી છે, બીજી આ બે ત્રણ છે ને એ જો જો અહીં બેઠી, અહીંથી ભગાડે પાર રહી. હજી એક છે, જો હજી આવી બે. જગ્યા હાટું થઈને બાંધણું થાય છે. હાલો, બળી માસી તો અમારા બાથવામાં જ રહે. મારે હવે નાવા જવું છે અને મશીનમાં કપડાં નાખવાના છે અને મુંબરીને આ તડકે હુકવવાની છે. આલા લીલા જેવી તો થઈ ગઈ છે, બાકીના બધાય કામ થઈ ગયા છે. જો કચરા પોતા થઈ ગયા છે, બધું થઈ ગયું છે. મારે ને સાહેબને ચા નાસ્તો કરવાનો બાકી છે અને કપડાં અને વાસણ છે. તો હાલો બધાય કામ કરી લઉં, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:45 વાગ્યાનો અને બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. દાળ ભાત શાક સંભારો થઈ ગયો છે, રોટલી આજે બનાવી લીધી છે અને રસોડાની સાફ સફાઈ થઈ ગઈ છે. તો બસ હવે મારા થોડાક હાલ હવાલ હરખા કરીને પછી હું જાઉં ધારાને તેડવા અને પછી ધારા આવે ને પછી જ આપણે મળીએ. ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો. હું ધારાને તેડીને આવી ગઈ ને આવીને સીધી જ મેં જો મુમરી બહાર હુકવવા મૂકી અને ધારા સીધી જ ગીતાબેનની ન્યા. જો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
કે અંદર ગઈ તારું? હજી મેકઅપ રહી ગયો બાકી?
હજી શું બાકી હતું? આમ જો, હવાર કેવી હાલત હતી, બોલવાની તેવડ નહોતી, રોતી હતી ને અત્યારે જોઈ લો. ગીતાબેન, એને પૂછો તો તે નાસ્તામાં શું ખાધું તું?
એ નાસ્તા શું ખાધું? નાસ્તા શું ખાધું?
ના, ઋષિ સાહેબનું એક ઇન્જેક્શન.
હું કહેતી હતી, હું કહું અટાણે તો ઈ રહેશે ને તો કે હા, ઈ કે વિશાળ.
સવારમાં મેં કીધું તાર હોય ટીચરને કીધું, મેં કીધું ધારા સવાર નાસ્તામાં મેં કીધું કે ઇન્જેક્શન ખાઈને આવી ને એટલે મેં કીધું એનામાં એનર્જી વધારે છે, એટલે મેં કીધું ડાન્સ મસ્ત કર્યો એ કે એણે. મેં કીધું તો ડાન્સ તો કરે જ ને, મેં કીધું સવારમાં એક ડોઝ લીધો, ચા તો ઘૂંટડો જ પીધો, પણ મેં કીધું ઇન્જેક્શન દેવડાવ્યું હતું, વોમિટ ચાલુ હતી ને તો કંઈ નહીં.
કરે જ ને કઈ એને સવારનો ડોઝ લઈ લીધો કઈ.
હાલો હવે થોડીક વાર હું અહીં બેસીશ, નહીં મમરી હૂકવી છે, રસોઈ થઈ ગઈ છે, બે બેનું ઘડીક વાર બેસીએ, સાહેબ આવશે તો જમવા બેસું, આપણે કંઈ ઉતાવળ છે નહીં, તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે 2 વાગ્યાનો ને હાલો બપોરા કરવા હંધાય.
હા, થાળી થઈ ગઈ છે તૈયાર. તો આજે બપોરામાં છે દાળ ભાત, ગવાર બટેટાનું શાક, રોટલી, ગાજરનો સંભારો, પાપડ ને ઠંડી ઠંડી છાશ. તો હવે બપોરા કરી લઈએ ને તમે આવી જાઓ બપોરા કરવા ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:45 ને 5નો. બસ બપોરના વાસણ ઉટકીને ફ્રી થઈ છું અને બસ ધારાને હવે હુવડાવી છે, તો પણ ધારા અહીંથી ગાયબ છે જો. અને સાહેબ એ તૈયાર થઈ ગયા છે, સીધ જવું ને ઓલી તૈયાર થઈ. તમારે સીધ જવું?
કામ છે મારે.
કામ છે એટલે જમીન સીધા. બસ મેં વાસણ ઉટકી લીધા એટલી ઘડી તો માન બેઠા.
મારા બેંકના કામ 3 દી થયા, મને ફોન આવે.
આ ઓલી ખોખેરે મમરી જોઈ લ્યો છે ને ધારા જરા ખાજી થઈ નથી અને પાછી એનર્જી આવી નથી.
ચાલો હું જાઉં.
હમણાં તો સાહેબ છે ને ઘરમાં ટકતા જ નથી, કંઈક કંઈક તો છે ને જલ્દી જલ્દી જમીને નીકળી જાય. અઠવાડિયું તો આમ નામ જ ગયું, જમીન સીધા નીકળી જાય, પછી સાંજે મોડા આવે, એટલે અમારી પાસે તો એને બેહવાનો ટાઈમ જ નથી. એમ કે બાંધવાનો તો મારે એક દી ફિક્સ કરવું જોઈએ કે એક દી રવિવાર કે સોમવાર રાખી કે એક દી આપણે આખો દી બાંધી લેવું.
બાંધવાનો ટાઈમ નથી એમ કે તું.
અઠવાડિયાનું અમે ભેગું થઈ ગયું છે બાંધવાનું. માનવ આવ્યો તો ને તે રહી ગયું હતું, બાંધ્યા નહોતા. જોકે એક દી તો બાંધી લીધું હતું, દૂધ ઉભરાણું હતું તે દી, પણ એ બાંધ્યા ન કહેવાય.
એ તો કોની કરજો કર્યો હતો.
હા, અને એક કામ તો મારું કરી દો. હાવ આમ હું કરો, મારે હવે મશીનની દોરી ટાઈટ કરવાની છે, હાવ ઢીલી થઈ ગઈ.
હું ખાંડ ઉપર ખાંજે 100% હું તને કરી દઉં.
અરે હું કેટલા દિવસ ત્યાં સાહેબ શું આમ જો મારે કેટલા મશીનના કામ પડ્યા તો એ નથી થતા. હું કહું મારે કીધે ન થાય ને એટલે તો તમને કહું એ થોડી કટ કરીને એને ટાઈટ કરવાની છે.
હું કારીગર છું, મને ખબર છે, હું કરી દઈશ, મારાથી થાય.
કારીગરની વાત નથી સાહેબ, એ આમ મશીન હાકીને એકદમ ફ્રી હોય ને પગ રહી જાય.
મારે 3 વાગ્યા.
એટલે તમારે જવું જ છે, પાકું જ છે ને, તો કઈ નહીં.
હા હા હા,
હાલો હાલો, ધારાબેનને હુવરાવી દઉં હું થોડીક વાર. ને આમે જાહે નહીં તો કામ હાલશે નહીં. આપણું કહેવત છે ને કે કામ નહીં કરે તો ખાહું હું, આમ મોઢું રાખીને બહાર ખાહું એવું છે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
ના તો પડાહે નહીં. જય શ્રી કૃષ્ણ. ને મારું માનશો નહીં તમે, જવાના તો જવાના જ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બીજું હું હાલો, હવે હું છે ને ધારાને થોડીક વાર હુવડાવી દઉં. તો આજે જો મારે મશીનનું કંઈ કામ નહીં થાય, કેમ કે દોરી ટાઈટ નથી કરી ને તો મશીન હાલતું નથી અને એકદમ છે ને આમ ફ્રી થઈ ગયું, એટલે ગમે એટલા પગ મારું ને મશીનમાં તો એ જોઈએ એટલી સિલાઈ નથી આવતી. એટલે એના હિસાબે મારે કંઈ કામ નથી થતું. તો કંઈ નહીં, હાલો કંઈક બીજું કામ ગોતશું. પહેલાં અત્યારે તો હું ધારાને હુવડાવી દઉં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. કા ધારા? ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો. સંધ્યાના દીવાબત્તી કરી લીધા છે, બીજા બાકીના કામ થઈ ગયા. અને ધારાબેન હમણાં 10 મિનિટ પહેલાં ઉઠ્યા ને ઉઠીને સીધું શું કામ લીધું? ડ્રોઈંગ કરવાનું. બાલ ભાસ્કર લીધું.
મમરા ખાવા.
અને પછી ભેગો નાસ્તો થાય છે મમરાનો. અને મમરા મેં હજી હમણાં જ વઘાર્યા છે, કેમ કે વઘારેલા મમરા હતા ને કોરા પડ્યા હતા. તો જો ધારાને મેં મમરા વઘારી દીધા, તો એ સેવ મમરા નાસ્તો કરે છે. હા દઉં હો. અને પછી મારે આ રાઈવાળા મરચાં આથવાના છે, તો મરચાં કટ કરીને રાખી દીધા છે. તો પહેલાં મારે બનાવવાની છે ધારા હાટું થઈને ભાખરી. હમણાં બનાવું કે પછી?
પેલા તું મરચા આથી લે પછી.
પછી તો હાલો થોડીક વાર રહીને હવે હું ભાખરી બનાવીશ. ધારાને અત્યારે ભાખરી ખાવી છે, તો કંઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:25નો. અંજુ કરે છે અહીંયા રસોઈ. રસોઈમાં કરે છે ભાખરી, ગરમા ગરમ ભાખરી.
ગરમા ગરમ ભાખરી. હાલો આવી જાઓ બધાય ખાવા. કેમ કે ધારાને ભાખરી ખાવી હતી તો કરવી જ પડે. એને કીધું મારે ભાખરી ખાવી. ગઈ રાત તો હું હેરાન થઈ હતી, પછી આ રાતે હેરાન થાવું. અને બે ભાખરી બનાવી નાખું અને રોટલી પડી છે, થોડુંક એવું શાકે પડ્યું છે, તો જોઈએ મારી દીકરી બે કંઈક જુગાડ કરીને જમી લેવું. અત્યારે સાહેબને શનિવાર છે અને સાહેબને જવું છે હનુમાન બાપાના મંદિરે દર્શન કરવા.
હું બી જઈ.
અને લાલ લીલા મરચા રાઈવાળા મેં આથી દીધા છે, તો હવે બસ આને એક બહેણીમાં ભરવાના છે, તો બહેણી ગોતવી જોઈએ. કેમ કે મરચાનું અથાણું તો થઈ ગયું, બહેણીનો જુગાડ કરવો જોઈએ. ગમે એટલા ડબ્બા બહેણી હોય ને તો ઘરમાં ઘટે ઘટે ને ઘટે. તમારે એવું થાય કે મારી એરે જ એવું થાય, કેમ કે મારે એટલા સ્ટીલના ડબ્બા, પ્લાસ્ટિકના ડબ્બા, કાચની બહેણી છે ને, તો કંઈક નવી વસ્તુ બનાવું ને તો એ મારી પાસે હોય જ નહીં. કેમાં ભરવું ક્યાં છે? તો કંઈ નહીં, હાલો સાહેબને હવે મોડું થાય છે, સાહેબ ખીજાય ને આમ આપણી ઉપર ગુસ્સો કરે ને એ પહેલાં આપણે વિડીયોનો એન્ડ કરી નાખીએ, કેમ કે સાહેબને જવું છે હનુમાન બાપાના મંદિરે દર્શન કરવા.
દર્શન કરવા.
હાલો હું બી જાઉં.
તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ.
આજનો વિડીયો અહીંયા જ રાખીએ.
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ,
જય ભોલેનાથ, જય ગિરનારી, જય શ્રી રામ.
આ જો. હા, જય શ્રી રામ બોલવાનું હો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.